શું કે મિત્રો, બધા મજામાં? બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. હમણાં થોડાક દિવસથી વ્લોગ નહોતો આવતો, અમે હતા બારે અને આજ મમ્મી બહાર ગયા. આજ હું ને શીલું બે જ કરે. જો મેડમ ચા બનાવે.
કડક ચા બનાવે છે, હજી તો મૂકી હે ખાતા.
હમ.
હમણાં કેટલા દિવસ તો કઈ વ્લોગ આવતો જ નહીં હોય કા?
હમ.
બધા બહાર હતા ને આમ ને તેમ ને મેરેજમાં એમાં હતા. કાલે હું બહાર ગઈ હતી વેફર બનાવવા, બરોબર ને છે?
હવ.
મસ્ત મજાની વેફર બનાવી છે, કલર કલરની કા?
ચાલશે.
ઘરે સફેદ બનાવી હતી, પછી હું કાલ બહાર ગઈ હતી ત્યાં મસ્ત કલર વાળી બનાવી.
ચા બને.
હા, તો એમ ભૂખ લાગી કે મેં ગાંઠિયા લેતા આવો તો ભૂખ લાગી, આપણે તો ખાલી ચા જ પીવો.
ગાંઠિયા. તાર ગાંઠિયા નથી
હા હા, તમે ખાવ એમાં આવી જાય, મારે ખાલી ચા પીવો, કાંટો ચડી જાય મસ્ત.
ખાધા તો.
તો જોઈ લઈએ, આપણે બ્લોગ ચાલુ રાખીશું જ્યાં લગી ચા નહીં પીવાય જાય ત્યાં સુધી. કા
બરોબર.
શેઠને કડક ચા જોઈને એકદમ.
આપણે કડક જ છે. એલચી વાળો.
પાણી ન થાય ને.
પાણી ન આવ્યું ને સાડા પાંચે આવે.
પછી જાય ઉપર કા, પછી બતાવીએ વેફર.
પછી બતાવે.
ચાલો ચા બની જાય પછી અમે ચા બા પી લઈએ. તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. વેફર જોવી હોય તો કલરે કલરની. તો ચા પાણી પી લીધા, તો પાણી આવ્યું, તો મેં કીધું હાલો પાણી ભરાઈ ગયું, હવે આ બધા છોડવા પાણી પીવડાવી દે. પાણી તો પીવડાવવું જ હોય છે. પાણી પીવડાવી પછી મેં કીધું વેફર ભરી લઈ, પછી ઠારની ઓલી થઈ જાય. હું તો પેલા બધા પાણી પીવડાવી દે. જો ફૂદીનો કેવો મસ્ત થઈ ગયો. આ હું વહી ગયું ને એ નથી ખબર પડતી. ફુદીનો જો મસ્ત થઈ ગયો. જઈએ ઓલા બે માં નાખી દે, ત્યાં ઊભા હતો. હાથમાં ટપ લઈને ઊભી હું, હવે ક્યારે નાખી દે ઓલા. જરા કુંડામાં પાણી નાખવાનું હતું, હું હતી કોઈ નાખતું નહોતું, એમને ખાલી પડ્યું જ બિચારું. કોણ નાખે અહીંયા? મેં કીધું લાય હવે આમાં ધોઈને પાણી નાખી દઉં. ચણ તો અહીંયા પડી છે ને કામ ચાલુ છે બાજુમાં. પારા પેટ થાય ને શું થાય? સરસ મજાનું ધોઈ નાખ્યું ને અમે ભરી લઈએ. હજી હવે વેફર ભરવાની બાકી છે. તેને અહીંયા પડી જ છે એટલે કઈ નાખવી નથી. હવે ઠારની ઓલી થઈ જાય વેફર એટલે આપણે ભરી લઈએ. જોઈ લે કયો કયો કલર છે.
જો આ એક ગુલાબી કલરની કરી, એક આ અને એક લીલો કલર અને આ સફેદ, ત્રણ કલરની કરી. તમે બધા આવા કલર વાળી કરો છો કે નહીં, બધા કોમેન્ટ કરીને કહેજો. તો તડકે તો સરસ મજાની થઈ ગઈ. મેં કીધું ભરી લઉં, પાછી કાલ રાખી દઈ. ખા જાય એટલે તડકે ઓલી થઈ જાય, નકર આમાં ઠારની ઓલી થઈ જાય એટલે આપણે આ અંદર રાખી દઈએ, પછી પાછી કાલ તડકે મૂકી દઈએ. એટલે વાતાવરણ કેવું મસ્ત છે આમ બધું. હા, આમ જો કેવું લીલા ઘઉં ને શું છે, ઘઉં છે ને સામે લીલું લીલું દેખાય. જો બહાર રેતી ઢગલો પડ્યો છે ઈટું કા કોકને એમ થાય કે આપણે કામ ચાલુ છે, ક્યાં જઈએ? તો વેફર બધી ભરી લઉં. મેં બનાવી શું આમાં ખીચી, સફેદ રહીને એની ખીચી મેં બનાવી હતી, પણ આમાં થોડીક જ આવી. હા, આગળ બ્લોગ જોતા રહેજો. જોઈ લે, આખો તગારો ભરાઈ ગયો વેફરનો. નીચે લઈ જાય, ખાટલો ભલાય એને પાથરેલો હોય, પાછી કાલે રાખી દે. સુકવવા તરીકે તગારો ભરીને હાલ્યા જાય નીચે. ઓલી ડોલ તો લેતા આવો. તો વેફર લઈને નીચે આવી ગયા છે, કારણ કે પછી સવારમાં ઠાર પડે ને તો વેફર ઓલી થઈ જાય, હુકાણી હોય એટલે કાલે પાછી રાખી દે. જો બધા છોડવાનું પાણી પીવડાવી દીધું હતું, પાણી આવી ગયું, પાણી ભરાઈ ગયું. ગુલાબ બધું પીવડાવી દીધું પાણી. વેફર જો લઈ આવે નીચે, અત્યારે રાખી દઈએ અને ઢાંકીને પાછી કાલે તડકો આવી છે એટલે રાખી દઈએ. ખાટલો તો અહીંયા જ રાખ્યો. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વેફર કોણ બનાવે છે કલર કલરની તમે બધા કોમેન્ટ કરજો. અમે તો આ ત્રણ કલરની જ બનાવી.